હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપની ચેનલ ભૂગોળની દુનિયામાં. તો અત્યાર સુધી મિત્રો આપણે ગુજરાતના પ્રભુષની અંદર ગુજરાતનો દરિયા કિનારો જોયો. હવે આપણે જોઈએ ગુજરાતનો રણ વિસ્તાર. ગુજરાતનો રણ વિસ્તાર ક્યાં આવેલો છે અને કેવો છે એ વિશે આપણે હવે આ લેક્ચરમાં ડિટેલમાં ચર્ચા કરશું. તો ગુજરાતનો જે રણ વિસ્તાર છે એ મોટે ભાગે ક્યાં આવેલો છે? તો એ ઉત્તર પશ્ચિમ વિસ્તારમાં આવેલો છે અને ઉત્તર પશ્ચિમ વિસ્તારમાં મુખ્યત્વે એક જિલ્લામાં વધુ, એક જિલ્લા પૂરતો લગભગ વધારે આવેલો છે. તો મોટે ભાગે આપણે જોઈએ તો ઉત્તર પશ્ચિમમાં આવેલો ગુજરાતનો નહીં પરંતુ સમગ્ર ભારતનો સૌથી મોટો જિલ્લો એવો kutch જિલ્લો. તો kutch જિલ્લામાં જે આ છે રણ વિસ્તાર આવેલો છે. આ રણ વિસ્તાર એ રાજસ્થાનના રણ વિસ્તાર કરતાં અલગ છે. રાજસ્થાનના રણ વિસ્તાર કરતાં અલગ પડે ત્યાં, તદુપરાંત અહીંયા એની વિવિધતા પણ અલગ છે. તો આપણે જોઈએ કે kutch જિલ્લો છે. kutch જિલ્લાના એનું ભૌગોલિક પ્રદેશ આપણે જોઈએ તો kutch જિલ્લામાં આ બાજુ આપણે જોઈએ કે kutch જિલ્લામાં એની ઉત્તરે પાકિસ્તાન સાથેની આંતરરાષ્ટ્રીય સરહદ આવેલી છે. તદુપરાંત પૂર્વમાં વાવથરાદ જિલ્લો, પાટણ જિલ્લો, પૂર્વ દક્ષિણમાં સુરેન્દ્રનગર જિલ્લો અને દક્ષિણમાં મોરબી જિલ્લો આવેલો છે. તો જે આપણે જોઈએ કે ચાર જિલ્લા સાથે સરહદ ધરાવે છે અને એક આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવે છે અને તેની પૂર્વ દક્ષિણ પશ્ચિમ, દક્ષિણ અને પશ્ચિમમાં અરબ સાગર આવેલો છે. તો હવે આપણે જોઈશું કે આ ઉપરના દરેક નાના અને મોટા રણ છે. ઉપરનું તરફ જે રણ છે પાકિસ્તાનની સરહદ અને કચ્છના ભૌગોલિક વિસ્તાર, જમીની વિસ્તાર, એ વચ્ચે વિસ્તાર છે એ કચ્છનું મોટું રણ છે. જ્યારે આ તરફ જે દક્ષિણ પૂર્વમાં આવેલું છે કચ્છનું નાનું રણ છે. તો એ વિશે
તો રણનો ટોટલ કુલ વિસ્તાર છે 27,200 ચોરસ કિલોમીટર, જેનું કુલ ક્ષેત્રફળ છે. રણની અંદર જમીન ક્ષાર, ઝીણી રેતી અને માટીની બનેલી છે. તો સૌ પ્રથમ આપણે મોટા રણની વાત કરીશું. તો મોટું રણ 256 કિલોમીટર પૂર્વ પશ્ચિમ તરફ લાંબુ છે, બરોબર છે, અને 128 કિલોમીટર ઉત્તર દક્ષિણ લાંબુ છે, બરોબર છે. આ જે રણ છે એ બંને રણ, બરોબર, ખંડીય છાજલીના ઉંચકાવથી બનેલા છે. ખંડીય છાજલી એટલે શું કહેવાય? ખંડીય છાજલી એટલે એ દરિયા કિનારો નજીકનો વિસ્તાર હોય, એકદમ છીછરો હોય છે, બરોબર. એનો ઉંચકાવથી આ બંને રણની રચના થયેલી છે. મોટું જે રણ છે એ 22,500 ચોરસ કિલોમીટરનું કુલ ક્ષેત્રફળ છે, બરોબર. હવે એમએસ યુનિવર્સિટીના સંશોધન મુજબ સરસ્વતી નદી હિમાલયમાંથી નીકળી કચ્છના રણમાં પૂરી થતી હતી. એ કેવી રીતે સાબિત થયું? તો 60 મીટર ડ્રીલ કરી એના સેમ્પલ લેવાયા ત્યારે એ સાબિતી આપણને મળી હતી. હવે સફેદ રણનો જે પ્રદેશ છે ને સરસ્વતી નદીના કાંપથી બનેલો છે. મોટા રણનો જે ઉત્તરનો ભાગ છે એ શું છે? મોટા ભાગે રેતાળ છે. ચોમાસામાં કેવું થાય છે? બંને રણ છલકાય છે અને છીછરા સરોવર જેવા લાગે છે, સરોવર જેવા લાગે છે.
મોટા રણની અંદર ચાર બેટ મુખ્યત્વે આવેલા છે: પશ્ચિમ, ખદીર, ખાવડા અને બેલા બેટ આવેલા છે. એમાં ખદીર બેટ ઉપર વિશ્વની જાણીતી વર્લ્ડ હેરિટેજ સાઇટ ધોળાવીરા જે આવેલું છે, એ વિશ્વના જૂના નગરોમાંનું એ છે. હવે આ બાજુ જોઈએ તો તે ઉપરાંત વાવથરા જિલ્લાની નજીક નડાબેટ આવેલું છે, ત્યાં નડેશ્વરી માતાનું મંદિર છે. તેમજ ભારત પાકિસ્તાન બોર્ડર પર સીમા દર્શન પણ શરૂ કરવામાં આવેલ છે. હવે મોટું રણ છે ને, એમાં દૂર સુધીથી કહે ને જે મોટી સંખ્યામાં ફ્લેમિંગો સુરખાબ અહીંયા ઉતરી આવે છે, એમાં જેના કારણે કેવું છે, સુરખાબ નગર રચાય છે. એ મોસ્ટલી એ વિસ્તાર ધોળાવીરા નજીકનો જ છે. ફ્લેમિંગો માટેનું આ પ્રજનન સ્થળ છે. તેમાં તો તેઓ શું કરે છે કે છીછરા પાણીમાં કાદવના ઊંચા ટેકરા કરે છે ને એમાં એ ઈંડા મૂકે છે અને એનું સંવનન કરે છે. આ દર વર્ષે અહીંયા સુરખાબ નગર રચાય છે. ઉપરાંત જે ખાવડા છે એની જોડે ધોળો છે, ત્યાં આગળ દર વર્ષે શિયાળાની ઋતુમાં રણોત્સવનું આયોજન થાય છે, જેને જોવા લોકો દૂર સુદૂરથી આવે છે. રણ વિસ્તાર, મોટા રણની વિસ્તારની નજીક બંને વિસ્તારમાં એક ઘાસનું મેદાન આવેલું છે. એ ત્યાં જે આપણને જૈવવિવિધતા પણ જોવા મળે છે. એમાં બંની ભેંસ પણ આવે ત્યાં આપણને જોવા મળે છે. હવે 1819માં કચ્છમાં ભૂકંપ આવ્યો હતો, જેના કારણે શું થયું કે 26 કિમી પહોળો અને 3 મીટર ઊંચો એક પટ, જમીનનો પટ ઉંચકાયો અને ટેકરોની હારમાળા થઈ. હવે એના લીધે શું થયું? સિંધરી બંદર સંપૂર્ણપણે દરિયામાં ડૂબી ગયું અને સિંધુ નદીએ પોતાનો વહેણ બદલ્યો. પહેલાં સિંધુ નદી જે છે એ કચ્છમાં સિરક્રીક પાસે દરિયાને મળતી હતી, પણ એનો આખો જે વિસ્તાર, જે મુખ પ્રદેશ છે, એ જે આખો વહેણ બદલાઈ ગયો. તેના કારણે શું થયું, જે એક અલ્લાહ બંધ કરીને એક આખો જે મેં વાત કરી કે ટેકરોની હારમાળા રચાઈ, બરોબર છે, અલ્લાહ બંધ કરી રચાયો, જેના કારણે વસ્તીનો, જ્યાં રહેનારી વસ્તીનો બચાવ થયો અને ત્યાંના મુસ્લિમોએ અલ્લાહ બંધ એવું નામ આપ્યું, એટલે ઈશ્વરીય બંધ કહેવાય. અને આ જે અલ્લાહ બંધ છે એ મોટું રણ બનવાનું મુખ્ય પરિબળ તરીકે ગણવામાં આવે છે. અહીંયા જે ભારત પાકિસ્તાન વિશે સ્થિર વિવાદ પણ છે. રણમાં જે ખારથી છવાયેલો ભાગ છે એને ખારો કહેવામાં આવે છે. એ રેતી માટીની અત્યંત બારીક રસથી મિશ્ર થયેલો કાળો અને કડો ક્ષાર થાય છે અને ખારાસરી કહેવાય છે, જેને રણનો નીચો ભાગ કહેવામાં આવે છે. રણનો ઊંચો ભાગ છે જ્યાં ખેતી થાય છે અને એને શું કહેવાય છે? લાણાસરી કહેવાય છે. શું કહેવાય છે? લાણાસરી કહેવાય છે. અગાઉ વાત કરી જે ખારાસરી શું છે, એ રણનો નીચો ભાગ છે. આ જે રણ પ્રદેશ છે ઢોળાવ વિહીન તથા સમુદ્ર સપાટીથી માંડ 4થી 6 મીટર જ ઊંચો છે, એ વધારે ઊંચો પણ નથી. આ ઉપરાંત હવે આપણે વાત કરીએ કચ્છના નાના રણની, જે કચ્છની દક્ષિણ પૂર્વમાં આવેલો છે, જે કયા કયા જિલ્લાઓની વચ્ચે આવેલો છે? kutch, Patan, Surendranagar અને મોરબી વચ્ચે આવેલો છે. તો એનો જોઈએ તો એનો ક્ષાર કરણ ધરાવે છે. એનો વિસ્તાર ટોટલ 4700 કિલોમીટર છે. પૂર્વ પશ્ચિમ તેનો વિસ્તાર 128 કિલોમીટર અને ઉત્તર દક્ષિણ એની પહોળાઈ 16થી 64 કિલોમીટર પહોળું છે.
બરોબર? અહીંયા પણ ચોમાસામાં પાણી ભરાયા બાદ જલ્દી સુકાઈ જાય છે. બરોબર? આ પણ છીછણું રણ.
ચોમાસામાં પાણી ભરાયા બાદ જલ્દી સુકાઈ જાય છે. પાણી ભરાયા બાદ મોટા જે વિસ્તાર રહે છે એને ટાપુ અને નાના વિસ્તારને ટીંબા તરીકે ઓળખવામાં આવે છે. અને આ નાના રણનું પાણી નળસરોવર વાટે ખંભાતમાં અખાતમાં જાય છે. નાના રણમાં પણ અમુક બેટ આવેલા છે, જેમાં મુખ્યત્વે વછરાજ બેટ એક મુખ્ય છે, જેમાં વછરાજ દાદાનું મંદિર આવેલું છે. અહીંયા ગૌશાળા પણ છે. ઉપરાંત ઉત્તર ગુજરાતની ત્રણ નદીઓ જે છે, બનાસ, રૂપણ અને સરસ્વતી, એ નાના રણમાં સમાઈ જાય છે. તો આ નાના રણમાં સમાવા હતી તેને કુંવારિકા નદી કહેવામાં આવે છે. તો આ ત્રણ નદીઓ તળ ગુજરાતની કુંવારિકા નદીઓ છે. એવી જ રીતે સૌરાષ્ટ્રની ત્રણ નદીઓ મચ્છુ, બ્રાહ્મણી અને ફલ્ગુ પણ અહીંયા આ રણમાં સમાઈ જાય છે. તે સૌરાષ્ટ્રની કુંવારિકા નદીઓ તરીકે ઓળખવામાં આવે છે. મોરબીના માળિયા મિયાણાથી કચ્છના જવું હોય તો ત્યાં સુરજબારી પુલ આવેલો છે, જ્યાંથી કચ્છમાં પ્રવેશ કરી શકાય છે. અહીં નાના રણમાં કાંટાળી વનસ્પતિ વધુ જોવા મળે છે. તેમજ ઘુડખર માટેનું આ જે અભયારણ્ય અહીંયા આવેલું છે. સમગ્ર ભારતમાં ઘુડખર એકમાત્ર અહીં જગ્યા જોવા મળે છે. ઉપરાંત નાના રણમાં અને મોટા રણમાં મીઠાના અગર આવેલા છે, જ્યાં મીઠાના અગરિયા આપણને જોવા મળે છે, મીઠાની ઉત્પાદન થાય છે. બરોબર છે? તો આ રહ્યો, આ હતો ગુજરાતનો રણ વિસ્તાર. બરોબર છે? અને હવે પછીના ચેપ્ટરમાં આપણે જોઈશું ગુજરાતનો મેદાની વિસ્તાર અને પર્વતીય વિસ્તાર વગેરેની વાત કરશું. તો જોડાયેલા રહેજો આપની ચેનલ ભૂગોળની દુનિયામાં.